कपिया ओरे करा प्रेमी पोणी होणीओ रे ख़ु बो कपिया ओ रे कारा प्रेमी हो આજે વણ એવું ફાલે ભૂલે થયું છે એકદમ સફેદ સાદર બની ગઈ છે એક જ સાથે એને વીણવાનું છે પણ કેવી રીતે વીણવાનું કે વિવેકથી થી વિવેક ન ભૂલા જાય જ્ઞાનની અંદર નગરભાઈ બધું પાણીમાં જાય એવું છે કારણ કે જ્ઞાન વિવેક વગરનું પાંગળું કીધું જ્ઞાન વિવેક વગરનું આંધળું કીધું

શું કહે છે પ્રેમને કારણ કે કપાસની અંદર શું કામનો છે બીજ ગણો તો કપાસિયો કામનો છે પણ આપણે શું અત્યારે લેવાનું છે કે સુંદડી બનાવવી છે તો સુંદડીની અંદર રૂ કામમાં આવે એટલે રૂ આપણે એકવાર કર્યું અને કુબોદી કોને સમજ્યા આપણે કે ભાઈ કપાસ ચાને કુબોદી અને કીટુ બધું કાઢી નાખ્યું અને પ્રેમ થી નિર્મળ પોણી એની વણી લીધી અને પ્રેમથી પોણી વણી અને મૂકી દીધી હવે પ્રેમથી જો આ જ્ઞાન પ્રેમથી વળવાનું છે અને જો પ્રેમ કેવી રીતે પ્રગટ કરવો પ્રેમ વગર આ જ્ઞાન નહીં ટકે તો કે ભાવ છે ને ભાવ જગાડે સુરતાને ભાવ હશે ને તો સુરતા આપણી ખગાકાર થાય છે ગમે તે વાત કરશે યાદ રહેશે તો એવું કહે છે કે સુરતા જગાડે નામને નામ જગાડે પ્રેમ પ્રેમ જગાડે પુરુષને એ પ્રેમ જગાડે પુરુષને

પ્રાણમાં તમે લગાવો આવન જાવન ની અંદર અને મન ને પ્રાણ માં લગાવો પ્રાણ ને નામમાં લગાવો આ ત્રણેય પૂર્ણ થાય ને એટલે પછી જો એ જાય ઉપર એ પછી ઉપર જાય એ પેલા જઈ શકતું નથી કારણ કે મનની અંદર કુબુધી છે સંકલ્પ ને વિકલ્પ કરતું આ મન એને તમારે સીતારામ નામમાં જોડી દેવાનું છે કારણ કે મુદે તો જોઈએ તો એને ધંધો ને સંકલ્પને વિકલ્પ નહીં કરે ને ત્યાં સુધી હક નહીં લે એટલે સંકલ્પને વિકલ્પ છોડાવી અને નામ નામમાં તમે લગાવી દો નામની દોરી જો પકડી લે ને તો એક જ વતન થઈ જાય છે એટલે નામ સિવાય બીજું એની પાસે એટલે સંકલ્પને વિકલ્પ છૂટી જાય પાપ અને પુણ્ય બે છૂટી સૂટી જાય અને શું આવશે કે પરમા રથનો મારગ છે આમાં કોઈ જ અરથ નથી જે જે નામનો સ્મરણ કરે એને એવું કોઈ માને પુણ્ય મળે તો નઈ આમાં પરમાર થાય આમાં પુણ્ય કે પાપ કીધું કે પુણ્ય વણી છે હવે પુણ્ય ગઈ છે તો હવે આપણે સુંદરી તરફ તો જવું પડશે એટલે કે છે નિર્મળ નિર્મળ સુરતા ત્રણ રે તુર્યા તણ અણો નૂરતાનીઓ તુર્યા તે તો નૂરતા ની નાળે ઓછે ભરીયું રે વા મને જેટલું ફાવે એટલે બોધ જ હું રજૂ કરું છું ગુરુ મહારાજનો ને બોધ જ હું રજૂ કરું છું પણ જેને ફાવે મારી કઈ ક્ષતિ રહેતી તો પૂરું તમારે કરવાની પણ જેટલી મહેનત થાય એટલે હું બધ રજૂ કરી રહ્યો છું હે કે આ ગુરુ મહારાજે આપણને નામ આપ્યું છે ને કેવી રીતે અને આગળ વધવાનું તો કે નિર્મળ નિર્મળ કાટવાનું મન વિક્ષેપ આવરણ જ્યાં સુધી આ મનમાં પડાય છે જ્યાં સુધી આ અંતરમાં પડાય છે ત્યાં સુધી કોઈ કામ તમારું નહીં બને બે કામ ક્યારે સાથે ન થાય ભાઈ એક કામ ગમે તે કરો બે જણા બોલતા હોય કે ઉપરે ઘરે શાંત થાવ તમે બોલો એક જણો બોલે પછી કે હવે તમે બોલો હે બે કામ ક્યારે હારે ન થાય એટલે કે નિર્મળ નિર્મળ કાટવાનું છે કેવું નિર્મળ નિર્મળી કાટવાનું મનથી નહી બુદ્ધિ થી કે સુરતાથી સુરતા ત્રાગે એને તણિયું તુર્યા તીત નું અણ દીધું તુર્યા તીતા થવાનું છે કારણ કે આપણે જાવું છે હજી આગળ તુર્યા તીતા સબજગ જીતા સતમત પૂર્ણ મતવાલા ક્યાં જવાનું છે એ મતવાલા નગરીમાં જાવું છે તો આપણે ધીરે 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 કરતા ઉપર ઉઠવું છે એટલે કે છે કે નિર્મળ નિર્મળ કાતીયું સુરતા તાગે એને તણીયું પછી તુર્યા તીતનું એને અણ દીધું પછી નૂરતાની નળિયું ભયું કે જયારે આપણે એમ્બ્રોડરી મશીન ની અંદર આપણે જઈએ એની પહેલા જે ગ્રે કાપડ જે બને છે એ હંસામાં આપણે આવીને આવી નેચરાશે

કોને રે સતગુ ના મને સતને શાંતિ રે જ્ઞાન ધ્યાન ના ગુટા ભરાણ રે વે ગો બહુ જ્ઞાન ધ્યાન ના હે રે સોનેરી સતગુરુના નામની આ સતને સંચે સડું છે હવે સતનો નો કેવો હે તો કે શ્વાસ ઉશ્વાસ તો આની અંદર હાલી જ રહ્યો છે બરાબર પણ હાલી એની અંદર પ્રાણ આપણે આવે છે અને જાય છે અને એની અંદર મન ભેળવવાનું છે પણ મન જો નિર્મળ હશે તો એ શ્વાસ ઉશ્વાસ ની અંદર ભેળવશો અને એની સાથે સુરતા લેવાની છે પણ પ્રાણ આવે છે અને પ્રાણ અસવાર થઈ અને મારો વાલો સોહમ પરમાત્મા પોતે એમાં આવે છે હા આ ત્રણ વાના ની ત્રિકુટી ભેગી કરી અને પછી કબીર ને આવી અને બોલે છે के सुरता दोरी लगी गगन में सुरता दोरी लगी गगन में वहां दिसे एक देरी उस देरी में मारो साहेब वहां ले लाग मेरी तुम देखो तो सही जरा अदरिया की लहरी सदगुरु का शब्द ले जो है गुरु जो शब्द बताए वो से इस शब्द ने तुम्हें जाने ले जा क्रिया मई मस्तिष्क ब्रह्मांड ने अंदर डेरी मैं तुम्हें जाओ સાહેબ બેઠો છે પણ જો આ મન જો આમાં નક્કી નહી તો ક્યાંય નક્કી નહીં હે ભીતર જેને કીધું ને એટલે લક્ષ્મી સાહેબ ને બોલવું પડ્યું કે બેની બેની મને ભીતર સદગુરુ મળ્યા જેને ભીતર મળ્યો છે ને

નિર્મળ થઈ ગયું અને નિર્મળ થાય ને આમાં આગળ વધુ નથી બધું આવે હજી રાતું જ નથી પણ આગળ વધો ધીરે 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 કરત કરત અભ્યાસ હોય મત જડ સુદાન જો પથ્થર માં કાપો દોરડી સૂતર ની દોડી મારી દેતી હોય હે તો તો નામ ની દોરી છે આ તો ગમે એવું મન હોય તો ઘહી નાકે ગમે એવું મન હોય તો ઘહી નાકે હે એટલે કે છે સોનેરી સદગુરુના નામ ની સતને સંસય સળિયુ હે આમાં સમય ની پابંધી નથી સોસાયટી માં ભાઈ પૂછી દો જો ભાઈ કોઈ તકલીફ થાય હા કારણ કે ધર્મ કરતા ડાળ ન થાય છે હા સોનેરી સદગુરુના નામ ની સતને સંશય સળિયુ પછી કે જ્ઞાન કહેવાનું ગુરુ મહારાજે ક્યાં મને મૂક્યો છે મને ધ્યાન ની ક્રિયા ક્યાં મને શીખવાડી છે એમાં શીખવાડી છે કયું મને મારે શું યાદ રાખવાનું છે કેવળ ને કેવળ બધું લઈને નથી અંદર આવવાનું એટલે સંતોએ કીધું ને આશ્રમ માં આવો ને પણ એકલો આવજે ભાઈ કે એકલો થયો એકલો ન આવ્યો ભાઈ તો હંધો લઈને આરે આવ્યો આ આધો આરે લઈને જાય ને તો ધ્યાન થાય એવું આ બહુ ધ્યાન રાખ્યા જેવું છે ધ્યાન રાખીને ધ્યાન કરવાનું છે ધ્યાન કરવા જાય છે ને તો કે જ્ઞાન અને ધ્યાન ના આમાં બુટા ભરવાના છે અને વણનારો તો ઈવડો ઈ છે આપણે વણવું નહીં પડે હે વણનારે તો વેગું બહુ ભર્યા છે પણ કેવી રીતે ભરે ક્યારે થાય આવું બધું એકદમ ગ્રે કાપડ તૈયાર થઈ ગયું અને હવે રંગારા પાસે જાય છે નું કાપડ લઈ આવે સુંદરી પ્લેન લાવે તો પછી લગ્ન ને બે મહિના એની વાર હોય ને અને પ્લેન લાવ્યા હોય પણ માંડવાને આગ લીધી ગીત ગાતા રોરામ કોજી એમાં કાક નાખતું હોય કે કાલ માંડવો કાલ પહેરવી કાલ માંડવો કાલ પહેરવી

નિતરંગ સવાયો હે સારી રે આપી તમ વારની એજી રે સુંદરી રે આ મહાસંત વોઢવાન મરિયારે રે વોઢે તે અમર રે વે અકળ કળામાં જય વળી આરે અભિતમ કેવી સુંદરી કે જેને જેને ઓઢે એ અકળ કળામાં જેને કોઈ ન શકે એવી કળા સદગુરુ મહારાજે આપણને બતાવી છે એવી કળામાં જાય અને ભળી જાય છે એને કઈ જ કરવું પડતું નથી પછી આપણે કહીને કે હવે કઈ નથી કરવું તો ભલે સમજાઈ ગયા કેડે પણ હજી બધું જ બાકી છે અને આપણે કઈ ગુરુ મહારાજે કીધું કે ધ્યાન તો કરવાનું જ નથી નામ તો લેવાનું જ નથી એટલે બધું જ કરવાનું છે આપણું નામ આપણે ભૂલાય નહીં ક્યારેક તો બધા જ ક્યારેક એવું છું જ હોય કે નામે ભૂલાય જાય ક્યારે થાય બરાબર કોમ વાત છો હોય અને કરફુ લાગ્યો હોય અને હવે ભાખરી ખાવા જાતા હોય અને પોલીસ બેઠો હોય અને ઝપાટા કરી પકડી લે અને ત્રણ ચાર નાખે પછી એમ કે તારું નામ નથી આવતું ભૂલાઈ જાય એ ભૂલાઈ ગયું હોય ભાઈ પણ આમાં તો છે ને જેવી રીતે આપણને આ નામ છે એ નામ તો દેહને ઓળખવાનું છે પણ સદગુરુ મહારાજે આપણને આની અંદર જે બેઠો છે ને જે રમી રહ્યો છે ને એક એક રોવાડે સહી કરી રહ્યો છે ને એનું નામ આપણે નક્કી કરાવો એ આપણે પોતે છે ઈ આપણે પોતે આમાં રમવાવાળા આપણે સહી આપણે મકાન નથી આપણે એપાર્ટમેન્ટ નથી આપણે ફ્લેટ નથી આપણે ફ્લેટમાં રહેવાવાળા રામજીભાઈ છે રામજીભાઈનો ફ્લેટ છે રામજીભાઈ ફ્લેટ નથી એટલું જો નક્કી થઈ જાય ને તો નામ નક્કી થતા વારેય નથી હે અહીંયા શું કે છે કે સ્વય લીધી સતગુરુના નામની કયું નામ દેખાડ્યું છે આપણને સતગુરુ નું નામ ગુરુ કોણ છે આ દેહ ગુરુ છે પણ સદગુરુ આની અંદર પ્રગટ થઈ અને આપણને જેમ સેમ બોધ કર્યો છે કે ભાઈ એવી રીતે કેમ કે કે સામે આપણે અજ્ઞાન અવાસ્થાઈ આવ્યા હતા અને અજ્ઞાની હામે અજ્ઞાની બનવું પડે એટલે જ્ઞાન ગોધડી નહીં આપણા સ્વરૂપનું ભાન કરાવ્યું છે બીજો કોઈ નથી હે સીધું બતાવી દીધું ને કે ભાઈ જો આની અંદર હે તારું સ્વરૂપ છે પણ જો સ્વરૂપ નક્કી થાય ખાલી કોઈ નથી એની વગરની કોઈ ખાલી જગ્યા નથી તો ખાલીને કેમ કેવાય હું ખાલી છું અરે હું તો સભર ભર્યો છું ભીતર બહાર એક નિરંતર ઘોર ગગન મેં હે બહાર ને ભીતર બધે ગાજી બાજી છે એની વગરની કોઈ જગ્યા ખાલી નથી તો આપણે કેમ કહીશું કે હાજરી હોય તો શું આપણી અંદર ન હોય હે પણ જાણવાની કોશિશ તો કરવી જોઈશે ને જો આવી સમદ્રષ્ટિની સુંદરી જો વઢી લઈને ને ભાઈ તો એની ગરવાળી થવાને લાયક દાસી થાવાને ને લાયક હો જો દાસી થવું હોય તો કામ નું છે નગર આ સુંદરી આપણે નથી વધવી બરાબર નગર સુંદરી વધવી જ નથી અને જો સુંદરી વધવી છે તો દાસી ભાવ રાખવો પડશે દાસી ભાવ રાખવો એટલે કીધું સોય લીધી સતગુરુ ના નામ સતનામ દોરો ભરીયો સમદ્રષ્ટિથી ખીલે છે આ સુંદરી સમ ભાવ જો આવી જાય આપણી અંદર કો ખીલે છે આ સુંદરી ક્યારે ઓળપ નહી આવે તો કંટાળો કેવી રીતે આવે તો સમજાણું નથી ને તો કંટાળો આવે ગુરુના શરણે ગયા ત્યારે જો પ્રમાદ લઈને ગયા પ્રમાદ કેતા આળસ આળસ લઈને તો ગયા તો ઊંધું ખોહી બે કઈ નહી વળે સુરતા રાખો સંતની નજર છે ઊંધું કઈ નહીં નજર રાખો એની તમારા માંથી લે તમે લેહો કાંક તો થાય ભાઈ હાવ એમના કાંઈ નહીં થાય કારણ કે આખી રાત બે બોલો ચંદ્ર ની હામે તમે જોવો તો ખરાબ પડી જાય ને તો એની હામું જોવે કારણ કે એમાંથી અમૃત લેશે પક્ષી એવું છે એમ બનીને મારા વાલા હા વાલા કોને કહેવાય એટલે કીધું કે ભાઈ સમદ્રષ્ટિ જો રાખી તો ખામ થાય છે પણ આ ચૂંટણી જો સમદ્રષ્ટિથી ખીલે છે પણ સમદ્રષ્ટિ રાખવી પડશે સમદ્રષ્ટિ ક્યાંથી આવે

અને સદગુરુ નો જે વિચારે ફલતા એના નેણ અને વેણ પલતાઈ જાય છે એમાં બે મત છે પણ એક વખત આ પંથે સડવું જરૂરી છે જે આ સડે છે ને પાછો વળી આપતો નથી હા આ પંથે જે જે સીડો કારણ કે આ પંથનો રસ્તો બહુ હાકડો છે મારા વાલા આ પ્રેમ ગલી છે આ પ્રેમ ગલી હતી સાંકડી તામે દો ના સમાય જબ મે થા તબ હરી નાય અબ હરી હે તો મે નાય હે જો આમાં હું છો તો હરી નથી અને હરી ને જો તમે એક વાર ઠેરાવી દો સદગુરુ મહારાજ ને એક વખત આમાં બેહારી તો જો બેહાર્યા છે પણ પ્રગટ તો કરી જો અને થાળ તો ધરી જો એક વખત હે એટલે કીધું ને પ્રગટ પ્રભુ ની છે આ મૂર્તિ નામ ધર્યું પ્રગટ છે બીજો છે કે આમાં બોલે એને તું બોધજે બોલે છે ને એને બોધજો ગુરુ ગમ બુદ્ધિ એ તમે આને બોધજો ગુરુ ગમ આમાંથી જો નીકળે તો જ વાત સાચી ન કરતો આ એમના ખોખા છે હે એટલે કે સમદ્રષ્ટિ જયારે આવે ત્યારે જ કામ થાય છે સમદ્રષ્ટિ કેળવી અને સમદ્રષ્ટિ કેળવવા માટે માનવ સમાજમાં સેવા કરવી જોઈશે જે થાય તે ઘરમાં પણ એવું માનવાનું કે હું આ ઘરમાં બધાની સેવા કરું મારાથી જગતમાં કોઈ દુઃખી નો હોવું જોઈએ મારાથી કોઈથી ભાવે કાવે કોઈને દુઃખ ન પહોંચે ત્યારે સમદ્રષ્ટિ આવશે

கி பி சுமியோ ரே પ્રપંસના કે જા પેદે સુખ મરાપો કે श्यामળી ઓ રે અપીતમવરની હું કહે છે ધુસળ મોસારો ને રવૈયો ત્રાગ સરી